રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો બધા મજામાં હે? ભગવાન માતાજી બધા રક્ષા કરે. અને આજનો દિવસની શરૂઆત કરીએ. મસ્ત મસ્ત વેધર હે, તડકો હે અને સમરના છેલ્લા છેલ્લા દિવસ છે, તો એન્જોય કરી લ્યો. બહુ સપોર્ટ કરો છો એના બદલ દિલથી તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much. આને આ રીતના મને સપોર્ટ કરતા રહીજો અને આપણે સારા સારા બ્લોગ બનાવવાની કોશિશ કરીશું, મૂકતા રહીશું. અને ફૂડના વિડીયો બી આપણે ધર્મેશભાઈ હે તો નવી નવી રેસીપી એવરી વીકના સન્ડેના એક નવી રેસીપી આવે જાય સન્ડેના મૂક્યું, તો સન્ડેના બ્લોગ જોવાનું ન ભૂલતા. અને આને આ રીતના જોતા રહીજો, એન્જોય કરજો. અને લાઈફ હંમેશા ટુ શોર્ટ, એટલે કંઈ ખબર નથી પડતી કાલે કામ થવાનું છે, તો જલસા કરી લ્યો, એન્જોય કરી લ્યો અને મા બાપનું ધ્યાન રાખો. વાગ્યા લગભગ સાડા દસની અરાઉન્ડ થયા, દસ હવા દસ જેવું થયું, સોરી એક જ મિનિટ. જો એટલે આપણે યા દસ ને વીસ થઈ, તો હાલો થોડીક વારમાં મળ્યા. જય માતાજી. જોરદાર એક પાછું ગામ આવ્યું મસ્ત મસ્ત. અને જો બધા છે ને અહીંયા ઓલ્ડર પીપલ બહુ હોય. જો આપણે આ નીકળતો હતો એટલે અહીંયા છે ને ઓલ્ડ પીપલ બહુ હોય, વધારે ગામમાં રહેતા હોય. અને એકદમ જો આ સાઈડમાં ગાડી પડી એ રીતના બારોબાર ગાડીઓ રાખીને જ મસ્ત મસ્ત આરામથી રહેતા હોય. અને રિટાયરમેન્ટ બધાય આ રીતના મસ્ત. જો આ એક બેન બી જાય છે ધોયડી માતાજી, એ ગામમાંથી છે ને શોપિંગ બોપિંગ કરે અને પછી મસ્ત મસ્ત રહેતા હોય, એકદમ સુખ શાંતિથી રહેતા હોય. અને મસ્ત જો ઉપર ગામ હેઠા ઉષા બહુ હોય, એ તો તમને ખબર જ છે અહીંયા. ને જોરદાર જો આમાં કોઈ નહીં હોય. જો આ બેન આવે એ બી મોટી ઉંમરના જ છે. જો સાઈડમાં ઓલો વાનવાળો ભાઈ છે, આ વાનવાળો ભાઈ છે એ કંઈક ત્યાં કામ માટે કરે, ઘરમાં કાંઈક કામ હે તો એ. અને જો આ બાજુથી એક છોકરો આવે, તો એ બધા આ રીતના મસ્ત મસ્ત જિંદગી જીવતા હોય અને એકદમ સુકૂન હોય, શાંતિ હોય ગામમાં. એટલે હું વધારે ગામડાને લાઈક કરા. તમને થાય કે આ ગામડા જ બતાવ્યા રાખે, એનો મતલબ કંઈ નથી, પણ મને મજા આવે. અને જિંદગીમાં રિલેક્સિંગ એ જ એક મોટી વસ્તુ છે. તમે રિલેક્સ હે તો તમે જીવન સરખું જીવી શક્યો, બાકી તો દોડધામ તો ચાલુ જ રહે આખી જિંદગી. તો જો આ રીતના બે બાજુ ગાડીઓ પડી હોય અને રિસ્પેક્ટ જ રિસ્પેક્ટ બહુ આપે. જો એટલે સાંભે વાળો ગાડી વાળો ઊભો રહી જાય અને આપણે એની હાથ ઊંચો કરી દેવાનો. હા દે એમાં ઈ બહુ ધ્યાન રાખવાનું, બધાને રિસ્પેક્ટ આપો, તમને બી રિસ્પેક્ટ આપે સામેવાળો. તો જો કેવું મસ્ત મસ્ત નાના નાના ઘરો છે. અને જો આપણે અહીંથી લેફ્ટ કરવાનું, પણ અહીંયા સ્ટોપ નો બોર્ડ છે એટલે પહેલાં જોઈ લેવાનું બે બાજુથી કે આપણે દેખાતું ન હોય. અહીંયા ઘર સાઈડમાં છે, એનો ખૂણો જ છે, તો કંઈ આવતું હોય ઓસીદાકનું તો કંઈ ખબર પડે નહીં. કેવા મસ્ત છે જો લ્યો. આવી રીતના બધા ગામમાં રહેતા હોય મસ્ત મસ્ત અને એન્જોયથી. ને રિટાયર થયા પછી બધા વધારે ગામડામાં રહેવાનું પસંદ કરે, કે કે ખલબલાટવાળી જિંદગીથી તો કંટાળે ગયા હોય, એટલે જ આ રીતના સાઈડમાં બંગલા હે, એ ઝીણકા ઝીણકા બંગલા, નાના નાના બંગલા લે અને નીચે નીચે બધું હોય, ઉપર કંઈ ચડવાનું જ નહીં. ડબલ માળા જે લેફ્ટ હેન્ડ સાઈડમાં હે એવા ડબલ માળના ન હોય. નોર્મલી ઘર અહીંયા જ આવા જ હોય, પણ જે ઓલ્ડ પીપલ હોય, ઉંમર થઈ ગઈ હોય, એ બધા બંગલોસમાં રહેવાનું વધારે પસંદ કરે. હાલો તો બગ બગ બહુ ચાલુ છે, મારી તો ચાલુ જ રહી છે. કંટાળે જાવ તો માફ કરજો, પણ હું જે બોલકણો હે, બોલ્યા વગર નથી રહેવાતું મારાથી. મને ગાવ બોલવાની વધારે ટેવ છે અને બોલા તો જો વિડીયામાં કંઈક મજા આવે, નહીંતર સાનું મનું બેઠા રહે તો નહીં મજા આવે. તો માફ કરજો એ બદલ અને જોતા રહીજો અને મજા કરજો. જય શ્રી રામ, જય મા લીરબાઈ માતાજી. તો જો હમણાં એ ખાલી કરશે ભાઈ, ચાર પાલેટ છે અને ટાઈમ થયો અઢી જેવું હોય છે અટાણે. બહુ ટ્રાફિક હતી, કામ કરે ભાઈ. How are you બાજી? ઠીક હે, ઠીક હે, ઠીક હે. ચાર પાલેટ હેગા. બીજું લેવા જાય તો વેધર એવું ચેન્જ થવા માંડ્યું, ઠંડી થોડી થોડી થવા માંડી. બાકી તો ગરમી એવું ચાર પાંચ મહિના પછી આવી છે. તો હવે એ ખાલી કરી લીધા, સાઈડમાં રાખી દીધા એની. એ નજારો કંઈક આવો છે નજારો ભાઈઓ, બર્મિંગહામ ટાઉન સિટી સેન્ટર. હજે ટાઉનમાં ને તો આપણે પણ નિયરલી પૂગે જાય આગળ.
બહુ ટ્રાફિક છે. કદાચ અહીંયા તો હોય જ આવી ટ્રાફિક, એટલે કંઈ નવી નવાઈ ને. આવડું મોટું ટાઉન છે તો ટ્રાફિક તો હોય જ ને. આપણે અહીંથી કરવાનું છે લેફ્ટ. જો લ્યો, રોડને કાંઠે મસ્ત મસ્ત એપલનું ઝાડવું છે. તમે કહેશો જો અહીંયા નીચે બી બધાય સફરજનના ઢગલા પડ્યા. આ રોડને કાંઠે જ આ રીતના ઊભા હોય એપલ. અને જો આ રહી, આ બધા ખાવાની છૂટ હોય, કોઈ ના ન પાડે આ રીતના. અને ઘણા બધા હે એપલ દેખાતા હે તમને. જો અહીંયા બી હે એટલા એપલનું ઝાડવું હે, નીચે બી એટલા પડ્યા. જો ઢગલા બંધ છે. અને અહીંયા નીચે બી બતાવવા તમને. જો આ બધા અલા કેટલા પંખીડા ખાય. અને અને આ રોડનો કાંઠો છે. આ રીતના રોડના કાંઠા ઉપર આ એપલનું ઝાડવું. જા એપલ છે મસ્ત મસ્ત. અને આ રીતના જ બધા જો ઘણા બધા છે. જ્યાં અહીંયા એક પાકલ છે, કદાચ આ મીઠું હોય તો ખબર નહીં છે ને. આ રીતના લાલ ને ગ્રીન ને આ મને ખાટા હોય તો ખબર નહીં. જો અને અહીંયા બી છે એક. તો આવું બધું છે, મસ્ત મસ્ત બધા છે. જો એટલી જ કે આ દેશમાં બધા એપલ ઠેક ઠેકાણા પડ્યા. જો આ ઢગલા બંધ પડ્યા છે, મેન રોડને કાંઠે જ છે અને કોઈ ખાવાનું ના પાડે નહીં. સફરજન જો લ્યો, અમુક ખાટા આવે ને અમુક મીઠા આવે છે ને. This is England my friend. બધા માણસો અહીંયા અને જનાવર, પંખી, પશુ પંખી બધાય ખાતા હોય. આ રીતના મેન રોડને કાંઠે આ રીતના એપલના ઝાડવા હોય, સફરજનના ઝાડવા હોય અને મસ્ત મસ્ત બધાય. ગામડાની આ જ મજા હે. લો છે ને, આપણા દેશમાં આ રીતના હોય તો કેવી મજા આવે. આ આની શું કરમ કર્યા હે, કાં કરમ કર્યા ખબર નહીં, પણ આ દેશમાં આ રીતના ઘણા બધા ઝાડવા હોય અને પશુ પંખી બી ખાય અને માણસ બી ખાય. જય માતાજી.
તો જુઓ, આ દેશમાં આ રીતના મકાઈ ઊભી છે, જે આપણે દેહમાં હોય, પણ અહીંયા આ લોકો પંખીની કે કોઈ દી કોઈ ઉડાડવામાં સમજતું જ નથી. અને આ રીતના જો ઊભી, કોઈ માણસ જોવા ન જડે રોડને કાંઠે કાંઈ પણ, આ જાળિયું હોય આ રીતના, બાકી વંડી કે એવું કાંઈ હોતું નથી. અને જો આ પંખી બી બધાય જો આ રીતના પંખી એમાંથી ખાતા હોય અને કેટલી સેવા કરે છે. તો જુઓ, તો એવું લાગે કે ઇન્ડિયાના ખેતરોમાં આપણે ઊભા અને આપણે ખેડૂત છે તો આપણે થોડુંક ખેતરમાં હોય એવું અહેસાસ થાય.
દેખાતી છે તમને સેટ આ ખેતર ઓલા સુધી છે સેટ, અને મકાઈના પોતા પીવા મસ્ત મસ્ત હે. તો આવું કંઈક છે. હાલો તો.